હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં સ્વાગત છે. આજે આપણે મિત્રો ડ્રેસ મેકિંગ અને સુઈંગ ટેકનોલોજીના આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે પ્રથમ પ્રશ્ન જોઈએ. નીચે આ ઇક્વિપમેન્ટનું નામ જણાવો. મિત્રો, આકૃતિ દર્શાવેલી છે, તો જે છે કયું ઇક્વિપમેન્ટ છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, સ્લીવ બોર્ડની આકૃતિ છે. એના પછી બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. ટ્વિલ વણાટનું ઉદાહરણ આમાંથી કયું છે અથવા તો નીચેનામાંથી કયું ટ્વિલ વણાટથી બનેલ છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, ડેનિમ. એના પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે, એક મીટર પ્લસ એક ઇંચ એટલે કેટલા? તો રાઈટ આન્સર છે ઓપ્શન બી, દ એકસો બે પોઈન્ટ ચોપન સેમી. ચોથા નંબરનો પ્રશ્ન છે, શરીર પરથી પ્રત્યક્ષ માપ લેવાનો મુખ્ય હેતુ શું હોય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, વેલ ફિટિંગ. પાંચમા નંબરનો પ્રશ્ન છે, પિન ટક્સ લેવા માટે કયા એટેચમેન્ટનો ઉપયોગ થાય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, ટક્કર ફૂટ. એના પછી છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ચિત્રમાં એક્સ તરીકે દર્શાવેલ ભાગ કયો છે? તો મિત્રો, બાજુમાં આકૃતિ દર્શાવેલી છે ને એમાં એક્સ દર્શાવેલો છે, તો એમનો રાઈટ આન્સર છે option D, point of lower knife. એના પછી નેક્સ્ટ સાતમા નંબરનો પ્રશ્ન છે, બાજુની આકૃતિમાં દર્શાવેલ કયા પ્રકારનું સીમ ફિનિશિંગ છે? તો રાઈટ આન્સર છે option C, pleated and felt seam. એના પછીનો પ્રશ્ન છે આઠમા નંબરનો પ્રશ્ન, બાજુમાં દર્શાવેલ પ્લેટનું નામ શું છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન બી, બોક્સ પ્લીટ્સ. એના પછી નવમા નંબરનો પ્રશ્ન છે, કેસિંગ કેસિંગ એટલે કે નેફોના કેટલા પ્રકાર છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન બી, બે પ્રકાર છે. દસમા નંબરનો પ્રશ્ન છે, બાય સ્ટ્રીપ ઉરે કયા ખૂણો કપાય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન બી, ફોર્ટી ફાઈવ એંગલે. અગિયારમા નંબરનો પ્રશ્ન છે, હાથ રૂમાલમાં કયા પ્રકારનો કોર્નર વપરાય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન બી, ઓવરલેપિંગ કોર્નર. એના પછી બારમા નંબરનો પ્રશ્ન છે, કિનારીનો અંદરની તરફ વાળવાનું કાપડ કઈ બાજુ પાડવામાં આવે છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન એ, કપડાની લંબાઈ તરફ. એના પછી તેરમા નંબરનો પ્રશ્ન છે, ગાર્મેન્ટ બનાવવા માટે શિયરિંગની કેટલી મેથડ છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન એ, એક પદ્ધતિ. ચૌદમા નંબરનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ આકૃતિમાં દર્શાવેલ ગળાનો આકાર જણાવો અથવા તો કયો છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન ડી, અસિમેટ્રિક નેક. એના પછી પંદરમા નંબરનો પ્રશ્ન છે, બાજુમાં દર્શાવેલ ઓપરેશન પ્રક્રિયા શું દર્શાવે છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, બાઇન્ડિંગ દર્શાવે છે.
સોળમા નંબરનો પ્રશ્ન છે કે બાજુમાં આપેલ આકૃતિ કયા પ્રકારનું પોકેટ છે? તો રાઈટ આન્સર છે option C, in seam pleats. સત્તરમા નંબરનો પ્રશ્ન છે, કયા પ્રકારની જીપર હિડન ટાઈપ એટલે કે સંતાડેલ સંતાડેલી હોય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન સી, ચેઇન ટાઈપ. અઢારમા નંબરનો પ્રશ્ન છે કે ચિત્રમાં દર્શાવેલ કયા પ્રકારની પ્લેકેટ છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન ડી, વિઝિબલ. ઓગણીસમા નંબરનો પ્રશ્ન છે, પાઇપિંગ કઈ રીતે તૈયાર કરવામાં આવે છે? તો રાઈટ આન્સર છે option B, in between two edge. વીસમા નંબરનો પ્રશ્ન છે, ફોર્મલ શર્ટમાં પેચ પોકેટ તૈયાર કરવા માટે મરાઠે નીચેમાંથી કયું ફેબ્રિક વપરાય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન એ, સેલ્ફ ફેબ્રિક. એકવીસમા નંબરનો પ્રશ્ન છે, ફેસિંગ મટીરિયલને ફિનિશ કેવી રીતે કરવામાં આવે છે? તો રાઈટ આન્સર છે option B, fold on wrong side. બાવીસમા નંબરનો પ્રશ્ન છે, બાઈના પ્રકારનું નામ શું છે? તો રાઈટ આન્સર છે option D, set in sleeve. ત્રેવીસમા નંબરનો પ્રશ્ન છે, માસ્ટર પેટર્ન કોને કહેવામાં આવે છે? તો રાઈટ આન્સર છે option B, including all allowance. ચોવીસમા નંબરનો પ્રશ્ન છે, સલવારની મોરીને સેટ કરવા કયું મટીરિયલ વપરાય છે? તો રાઈટ આન્સર છે ઓપ્શન એ, બકરામ. પચીસમા નંબરનો પ્રશ્ન છે, સાદા કુર્તા માટે ગણતરી કાપડની ગણતરી કેવી રીતે કરવી જોઈએ? તો રાઈટ આન્સર છે ઓપ્શન ડી, બે ગુણ્યા લંબાઈ પ્લસ વન સ્લીવની લંબાઈ પ્લસ દસ સેન્ટીમીટર. તો મિત્રો, આજે આપણે પચીસ પ્રશ્નોની ચર્ચા કરી છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.